વાર્તા સાંભળ્યા પહેલા ચિત્ર પર વાતચીત. બાળકો જ્યારે વાંચવાનું શીખી રહ્યા હોય છે ત્યારે તેમની સાથે ચિત્ર અને શીર્ષક પર વાતચીત કરવામાં આવે તો વાર્તામાં શું હશે તેના વિશે તેઓ અનુમાન કરવાની કોશિશ કરે છે. એવું કરવાથી તેમની કલ્પના શક્તિ વધે છે તેમજ વાંચન પ્રત્યે રુચિ કેળવાય અને ઉત્સાહ પણ વધે છે. તો આવો સમજીએ વાર્તાના ચિત્રો પર વાતચીત કરવાની રીત. આજે આપણે એક વાર્તા સાંભળીશું, પરંતુ સાંભળ્યા પહેલા વાર્તાના ચિત્ર પર વાતચીત કરીશું. વાર્તાનું નામ છે પાણી. બાળકો, તમે કહો કે આ ચિત્રમાં તમને શું શું દેખાઈ રહ્યું છે?
દીદી, આ ચિત્રમાં એક છોકરો અને બે કુંડા.
બે નહીં, ત્રણ કુંડા અને એક લોટો પણ છે.
અરે ના માયા, ત્રીજું કુંડું નથી, ફૂટેલું માટલું છે. તેનું કુંડું બનાવી તેમાં છોડ ઉગાડવામાં આવ્યો છે. મારે ઘરે પણ ગુલાબનો છોડ ઉગાડેલ છે. નળ પણ છે અને ઘણા બધા છોડ દેખાઈ રહ્યા છે આ ચિત્રમાં.
હા હા, સાચું કહ્યું, પરંતુ આપણે બધાએ ફક્ત એ જ કહ્યું કે શું દેખાઈ રહ્યું છે, પરંતુ આમાં બીજું પણ ઘણું બધું થઈ રહ્યું છે એ કોણ કહેશે?
એ હું કહું છું, એક છોકરો કુંડામાં પાણી નાખી રહ્યો છે.
ખૂબ સરસ અમન. ઠીક છે, હવે તમે બધા અનુમાન કરો કે આ ચિત્રના આધારે વાર્તામાં શું હશે, કોના વિશે હશે?
વાર્તા છોકરા વિશે હશે. તેને ફૂલ, છોડ, ઝાડ ખૂબ ગમતા હશે અને તે તેનું ઘણું ધ્યાન રાખતો હશે.
મને લાગે છે આ વાર્તા છોડ વિશે હશે. તેને છોકરો દરરોજ પાણી પીવડાવતો હશે.
છોડ અને છોકરાઓમાં મિત્રતા હશે અને આ વાર્તા તેમની મિત્રતાની હશે.
તમે બધાએ ખૂબ સરસ રીતે જણાવ્યું છે. હવે આ વાર્તાને સાંભળીએ છીએ અને જોઈએ છીએ કે તમારા બધાનું અનુમાન સાચું છે કે વાર્તા કંઈક અલગ જ છે.